ચાલો, આપણે ચાલુ કરો.
લાલ કાકા છે. કેમ છો લાલ કાકા? બોલો ને બે શબ્દ યાર. મજામાં છો?
મજામાં.
તો પછી બીજું?
બસ શાંતિ છે.
ડોહી હોય ફોન કરી લો કે?
નહીં કરો.
ફોન કર્યો ને મને?
કરી આપો ને.
<laughs> ડોહીને ફોન કર્યો ને. મિત્રો, આ છે આપણા લાલ કાકા. કયું ગામ છે આપણું?
મોરા.
બીજું?
વિરણિયા.
તાલુકો કયો?
હડપ મોરવા.
હડપ મોરવા.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા ચાહકોને, મિત્રોને, ભાઈઓને, કાકા બાબાઓને, બધાને જય શ્રી રામ. બધા મજામાં હશે બધા, એવી મા ભગવતી રામદેવ પીરને પ્રાર્થના કરું છું, હનુમાન દાદાને, કે તમે બધા મસ્ત હશો. હું પણ જોરદાર છું મિત્રો. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, અત્યારે છું અમદાવાદ, બધાને ખબર છે, પણ હું શું કરવા અને કેમ જઈ રહ્યો છું એ તમને મેં આજે બતાવું છું. ખાલી થોડો ઘણો નજારો. બાકી કઈ રહું છું એ તમે જેટલા પણ ફ્રેન્ડો, જેટલા મને ઓળખે છે, એ કોમેન્ટ કરજો તમે મેં કઈ જગ્યા પર રહું છું. એ તો હજુ તમને બતાવી નહીં શક્યો. પણ મિત્રો, મેં એવી બિઝનેસ કરવા માટે આવી રહ્યો છું. અને મિત્રો, જિંદગીમાં કામ તો કરવા પડે, બરાબર છે? ભલે આપણે સિંગર, કલાકાર રહ્યા, યુટ્યુબર રહ્યા, ગમે હોય, પણ થોડું ઘણું કામ કરીએ તો શરીરને નુકસાન નહીં થાય, મજબૂત થાય. અને થોડા સમય બાદ આપણે મીડિયામાં ભૂક્કા તોડ આપણે મીડિયા આવવાના છે અને સરસ મજાના લોકેશનો તમને બતાવીશ, તમને ગમતું લોકેશનો બતાવીશ. તો મિત્રો, હજી અમદાવાદમાં મેં શું કામ કરું છું, ઘણા સમય બાદ આપણે વીડિયો આવતો હતી, તો કેમ નથી આવતો, કામમાં બરાબર પડી ગયા હતા, તો સોરી મિત્રો. અને થોડા સમયમાં આપણા વિડીયા રેગ્યુલર આવશે, તમે જોવાની તમને ખૂબ મજા આવશે, બરાબર છે? અત્યારે હું દુધેશ્વર ગામમાં છું. અહીંયા પીપળો છે, તમે જુઓ છો, બહુ જૂનો પીપળો છે. આ પીપળો કહેવાય આને. હજારો વર્ષ પુરાનો એવું પણ લાગે છે. અને લોકો વાતો પણ કરે છે કે 500 વર્ષની આજુબાજુ હશે, બીજા કંઈક 1000 વર્ષ, 900 વર્ષ. કશું વાંધો નહીં, તમને નજારો બતાવું, હું શું કામ કરું, મારી સાથે કોણ છે. તો ભાઈ, બન્યા રહીશું બ્લોગમાં, કેટલી મજા આવે. અને નીચે કાકા એક આવે છે, એમને બોલાડીએ. અને મારી સાથે કોણ છે એ તમને કહીશ, કેટલી મજા આવે, તમે બન્યા રહીશો. આવું કંઈક લોકેશન છે મિત્રો. અને અહીંયા મેં આ પીપળો છે, આ તમે જોઈ શકો છો, બહુ મસ્ત. નીચે તમે જુઓ છો, લેડીઝો કામ કરે છે. તો મિત્રો, બન્યા, આપણે આવા ટપ્પા મારીએ છીએ અને આ ટપ્પા મારીએ છીએ અને મારી સાથે મજૂરમાં કામ કરે છે. કેમ છો કાકા? મજામાં?
હા, મજામાં.
તો મિત્રો, આપણા જે વાવ ગામના છો ને તમે?
હા, વાવ.
તમારું આખું ગામ જણાવશો ને જરા?
હા, માસૂમ દલસિંહ.
માસૂમ તો વાવ લવારિયા.
દલસિંહ.
તો મિત્રો, માનસુખભાઈ દલસુખભાઈ છે. મિત્રો, મજૂરમાં નાકા ઉપરથી અમે આવીએ છીએ અને ભાઈને લાવ્યો છું અહીંયા. તો તમે ખાલી કોમેન્ટ કરજો ભાઈ. અને આપણે કામ એટલે કંઈ સ્લીપ એવું ઢોકતા નહીં, આ સ્લીપ એવું બધું ઢાંકીએ જ છીએ, કેવું મતલબ, પણ હાઈ ફાઈ કોમ પણ કરીએ છીએ. સીડી ઠોકીએ છીએ મેં, બરાબર છે. ટપ્પા મારું છું, તમે કઈ રીતના ટપ્પા તમે બતાવો, બરાબર. આવા ટપ્પા મારા, આ સીડીના ટપ્પા મારું છું, બરાબર છે. તો ચાલો આપણે ટપ્પા મારીએ અને કાકા ટપ્પા હાલે આપણને. આ કાકા તમે વાત કરે છે, તમે જુઓ, આ કાકા આયા, એ
ચાલો, એ આપણે ચાલુ કરો.
લાલ કાકા છે. કેમ છો લાલ કાકા?
બસ મજા, કોનો
બોલો ને બે શબ્દ યાર. મજામાં છો?
મજામાં,
તો પછી બીજું
બસ શાંતિ છે.
ડોહી હોય ફોન કરી લો કે ફોન કર્યો ને હમણાં?
નહીં કરો, કરી આપો ને.
ડોહીને ફોન કર્યો ને. મિત્રો, આ છે આપણા લાલ કાકા. કયું ગામ છે આપણું?
મોરા, વિરણિયા,
બીજું તાલુકો કયો?
અરબ મોરવા,
હડપ મોરવા,
જિલ્લે પંચમહાલ,
જિલ્લો પંચમહાલ. અને જિલ્લો પંચમહાલ, તો આપણે બી પંચમહાલના છે ભાઈ. પંચમહાલના જેટલા ફ્રેન્ડો મારા હોય એટલા કોમેન્ટ કરજો. અને લાલ કાકા છે તો મોરવા ગામ ને વિરણિયા.
વિરણિયા.
મિત્રો, તમે જેવો સપોર્ટ કરો ને એવો સપોર્ટ કરતો આપણે આપણા દાદર ઠોકીએ છીએ, બરાબર. સીડી તમે શું કરો છો?
બાંધકામ.
લાઈન બધી ચેટન તે બરાબર છે.
હા હા,
તો ચાલો ભાઈ, આગળ આપણે કામ ચાલુ રાખીએ. કેટલી મજા આવે એ તમને મેં થોડું ઘણું આજે બ્લોગમાં બતાવીશ, બરાબર છે. અને તમને મજા આવે એવી કોમેન્ટ કરજો. બાકી આપણે આવું કામ કરીએ છીએ, બરાબર છે. આ છે લેવલ બાટલી અને આ ટપ્પા મારીએ, બરાબર છે.
બરાબર બરાબર,
બરાબર ને? તમારે કામ કરવું હોય ને તો આપણો કોન્ટેક કરજો અને આવજો, બરાબર છે.
આવજો, બરાબર.
અને આ કાકાને ડોહી જોઈએ છે મસ્ત મજાની, હા ને? હા, તમારે નહીં જોઈએ? હા, તો મિત્રો ડોહી હોય તમારા ભાવને તો કોમેન્ટ કરજો અને કહેજો, બરાબર હે ને? હા હા, ચાલો મિત્રો, ભાઈ મજા આવે એવું કોમેન્ટ કરજો ને.
ગાયક કલાકાર ગુલાબભાઈ બારીઆ, ગામ ગુંદી. ભરાઈ વાળા કેટલે કેમ એમને કેટલીક વાર લાગે, એમને કેટલીક વાર લાગે. ભરાઈ વાળા આવે છે પણ રોડે ઊભા છે, પેલું રે જો ટનાટન રે જો ખબરદાર.
એ ભઈલો, ટનાટન રેજે. એ બાજુમાં શેઠ ઊભા છે, બાજુમાં મિસ્ત્રી ઊભા છે, સેટિંગ વાળા કરો ઉતાવળ, ભરાઈ વાળા કરે ઉતાવળ. એ નીચે લીપ ગોઠવે છે, સેન્ટિંગ કામ અધૂરું છે, કારીગર સરિયા નાખે છે, હેલ્પર ઓટીઓ મારે છે.
ઉતાવળ રાખજે મારો ભાઈ.
એ હેલ્પર બીમ બાંધે છે, કારીગર સાઈટ મારે છે, અડધા ઓટા મારે છે, અડધા પોલ મારે છે. એ ભરાઈ વાળા આવે છે, પણ રોડે ઊભા છે, સેન્ટિંગ વાળા રાખો ઉતાવળ, રાખો ઉતાવળ.
વગાડ દેશી વગાડ.
સેવાગામ સાગારામાંથી પટેલ ફળિયાથી ઈશ્વરભાઈ નાયકની સેન્ટિંગ સાઈટો ચાલતી હોય અને એ લોકો ગવડાવતા હોય તો મારે કેવું ગાવું જોઈએ? આગળ હોળી આવે છે, ધૂળેટી આવે છે, ભઈલું રાખો ઉતાવળ, બધા ઘેર જવું છે. એ લવર ફોન કરે છે, મન ઘેર બોલાવે છે, ભઈલા કરો ઉતાવળ, આગળ હોળી આવે છે. એ હું તો સેન્ટિંગ નો કિંગ બકા, તારો લવર તું ના લેતી ટેન્શન, હોળીએ ઘેર આવું છું. એ ભરાઈ વાળા આવે છે.
વીડિયો હવે ને વીડિયો હવે લેવાનો. હા, તો મિત્રો ફાઇનલી આપણે જો તમે સીડી ઠોકી કાઢી છે, આ જો ટપ્પા મારી આ રીતે ટપ્પા આવે છે, તમે જોવો છો. હવે થોડી વારમાં ભરાઈવાળા ભરશે, એ તમને ભરાઈવાળા કઈ રીતે ભરે એ તમને બતાવું છું, બરાબર? ટકાટક જોવો છો આપણી હથોડી આજે તો તમને મારી કલા બતાવી, બરાબર? તો હાલો, અહીંયા તો ભરાઈવાળા બી મય અંદર છે. ચાલો તમને કેટલી મજા આવે એ તમને કહીશ, બરાબર છે મિત્રો? ફાઇનલી આપણે સીડીના ટપ્પા ભરી દીધા છે. અને પેલું પેલી બાજુ શું કહેવાય, પેલું બાથરૂમ, જાદરું બાથરૂમના એ ભરાય છે અત્યારે ને આ ભરાઈ ગયું, તમે જોઈ શકો છો, મસ્ત ટપ્પા ભરાઈ ગયા, તમે જો લેવલ ટુ લેવલ. તો ચાલો તમને પાછલા કેમેરાથી બતાવું, બરાબર?
મિત્રો, આ પહેલો ટપ્પો, બીજો ટપ્પો, એક સરખા માપ. ચાલો આપણે ઉપર જઈએ. લોકો ભરે છે. કઈ નહીં, કઈ નહીં. હા, ના ના, ગેમ રમું. આલે બાજુ આ ભરાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. નીચે આ મનખો કામ કરી રહ્યા છે ભાઈ. હા, હાનું બોટમ કાપવા પડશે એમ. હા, એટલે.
બ્લોગમાં બ્લોગ બ્લોગ. હા, તો મિત્રો મારા માટે કોઈ કામ અશક્ય નહીં. મારા માટે એમ કે કોઈ કામ પણ બાકી હજુ અત્યાર લગી રાખ્યું નથી અને રાખવું પણ નહીં. હજુ પણ આગળ જે બને તે આપણે મહેનત કરશું. થોડા સમયમાં આપણા વિડીયો બહુ મસ્ત મસ્ત આવશે. હજુ બધું મગજમાં આવ્યું છે હવે, બરાબર છે. અને અમુક લોકો કે ગુલાબ બારીઆ કામ કરશે, ભાઈ કામ બી કરવા પડે અમુક ટાઈમ પર, બરાબર છે. તો જિંદગીમાં કોઈ હાર નહીં માનવાની મિત્રો. આપણે કંઈક આગળ વધવું હોય તો બે હાથ અને બે પગ બાંધીને બેસીને રહેવાનું, યાદ રાખજો. હું કલાકાર છું તોય પણ પરિસ્થિતિનો સામનો કરું છું, બરાબર છે. હવે દશામાના દિવસો થોડા સમયમાં આવી જશે તો પ્રોગ્રામ પણ આપણે ચાલુ થશે. મિત્રો એવું ના સમજવાનું કે આપણે કલાકાર બની ગયા, સિંગર બની ગયા એટલે આપણે હવે કામ નહીં કરી શકીએ. મિત્રો બધું કામ આપણથી થાય, બરાબર? કેમ ના થાય? આપણે બે પગ ને બે હાથ સારા છે, બરાબર? અને થોડા સમય માટે કરશું આપણે, લાખોની સંખ્યામાં તમારા સપોર્ટથી ચેનલ આપણે થઈ જશે. પછી આપણે તોય પણ કરીશ. તમે એમ નહીં સમજતા કે ગુલાબ બારીઆ લાખ સબસ્ક્રાઈબ થઈ જશે, 2 લાખ થઈ જશે તો એક મહિનો ભરવા તો સેન્ટિંગમાં આવું છું, બરાબર ને?
માતાજીની મહેર હશે તો કદાચ નહીં આવી શકાય. અને જેટલા પણ ચાહકો છો અમદાવાદમાં કોણ કોણ છે એ ખાલી કોમેન્ટ કરજો. સરસ મજાને સોયડે અમે સૂતો છું અને તમારે મળવું હોય તો પાલેડી આવજો. સાંજે તમને મળી શકું, સવારમાં મળી શકું, બરાબર છે. થોડા સમય રહેવાનો છે, પછી આપણે ખૂબ મોજ કરવાની છે ઘરે. તમને નવા નવા લોકેશન બતાવીશ, નવા નવા કલાકારો બતાવીશ, એનાથી વિશેષ શું યાર. અને અત્યારે સુવા પડ્યો છું મેં આરામમાં. હે વાતો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, ગોંડી કોની વાતે રે ચડ્યા, ઓ ગોંડી કોની વાતે રે ચડ્યા. હે વાતો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, ગોંડી કોની વાતે રે ચડ્યા.
તો મિત્રો, મારા માટે કોઈ કામ અશક્ય નહીં. મારા માટે એમ કે કોઈ કામ પણ બાકી હજુ અત્યાર લગી રાખ્યું નથી અને રાખવું પણ નહીં. હજુ પણ આગળ જે બને તે આપણે મહેનત કરશું. થોડા સમયમાં આપણા વિડીયો બહુ મસ્ત મસ્ત આવશે. હજુ
બધું મગજમાં આવ્યું છે હવે,
બરાબર છે. અને અમુક લોકો કે ગુલાબ બારીઆ કામ કરશે, પછી કામ બી કરવા પડે અમુક ટાઈમ પર, બરાબર છે. તો જિંદગીમાં કોઈ હાર નહીં માનવાની મિત્રો. આપણે કંઈક આગળ વધવું હોય તો બે હાથ અને બે પગ બાંધીને બેસીને રહેવાનું, યાદ રાખજો. હું કલાકાર છું તોય પણ પરિસ્થિતિનો સામનો કરું છું, બરાબર છે. હવે દશામાના દિવસો થોડા સમયમાં આવી જશે તો પ્રોગ્રામ પણ આપણે ચાલુ થશે. મિત્રો, એવું ના સમજવાનું કે આપણે કલાકાર બની ગયા, સિંગર બની ગયા એટલે આપણે હવે કામ નહીં કરી શકીએ. મિત્રો, બધું કામ આપણથી થાય, બરાબર. કેમ ના થાય? આપણે બે પગ ને બે હાથ સારા છે, બરાબર. અને થોડા સમય માટે કરશું આપણે, લાખોની સંખ્યામાં તમારા સપોર્ટથી ચેનલ આપણે થઈ જશે. પછી આપણે તોય પણ કરીશ. તમે એમ નહીં સમજતા કે ગુલાબ બારીઆ લાખ સબસ્ક્રાઈબ થઈ જશે, 2 લાખ થઈ જશે તો એક મહિનો ભરવા દે સેન્ટિંગમાં આવું છું, બરાબર. ને માતાજીની મહેર હશે તો કદાચ નહીં આવી શકાય. અને જેટલા પણ ચાહકો છો અમદાવાદમાં કોણ કોણ છે એ ખાલી કોમેન્ટ કરજો. સરસ મજાને સોયડે અમે સૂતો છું અને
તમારે મળવું હોય તો પાલેડી આવજો. સાંજે તમને મળી શકું, સવારમાં મળી શકું, બરાબર છે.
થોડા સમય રહેવાનો છે, પછી આપણે ખૂબ મોજ કરવાની છે ઘરે. તમને નવા નવા લોકેશન બતાવીશ, નવા નવા કલાકારો બતાવીશ, એનાથી વિશેષ શું યાર. અને અત્યારે સુવા પડ્યો છું મેં
આરામમાં.
હે વાતો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, ગોંડી કોની વાતે રે ચડ્યા, ઓ ગોંડી કોની વાતે રે ચડ્યા.
હે વાતો વિહરી ગયા, દલડે દાગરે પડ્યા, ગોંડી કોની વાતે રે ચડ્યા.
હો આવે મને તારી બહુ યાદ, જાનુ મારી, જાનુ મારી છોડી ના જતી પરદેશમાં, સાજણ મારી ભૂલી ના જતી તું પરદેશમાં. પાછલી કડી આપણે નવી બનાવી છે મિત્રો. નવા નવા અંદાજમાં તમને મેં વીડિયો બતાવીશ ભાઈ. તમને મજા આવે એવી કોમેન્ટ કરજો, બરાબર છે? અને આપણે જિંદગીમાં કામ તો કરશું, ખતરનાક કામ કરશું મિત્રો. ઘરે હોય તો મેં બધું કામ કરું છું, બરાબર છે?
અને મારો વીડિયો તમને કેવો લાગે છે, તમે કયા ગામથી જોવો છો અને કેવું કન્ટેન્ટ મારે મૂકવું જોઈએ, અને યુટ્યુબમાં જે આજે વીડિયો બનાવ્યો એ કોને કોને ગમે છે અને કોણ કોણ આપણા આદિવાસી ભાઈઓ સેન્ટિંગમાં છે અને આપણી બાજુ પંચમહાલ દાહોદના કેટલા પણ આમ કામ કરે છે, સેન્ટિંગમાં કેટલા લોકો કામ કરે છે, ખાલી કોમેન્ટ કરજો. હથોડી કોને કોને ફાવે છે, કારીગર કોણ છે, મજૂરમાં કામ કેવો કરે છે, એ ખાલી આપણી બાજુના હોય તો કોમેન્ટ કરજો ભાઈ. આપણે કારીગર છીએ અને બધું ઠોકીએ છીએ, સીડી બીડી ટપ્પા બપ્પા બધું મારીએ, કડી ટપ્પાથી માંડીને બધુંય. જેને પણ જરૂર હોય એ મને ફોન કરજો, બરાબર છે? અને મળીએ ફ્રીના બ્લોગમાં, આવતા બ્લોગમાં. એટલે તમને કેટલી મજા આવી એ કોમેન્ટ કરજો. કાલે કયા ગામમાં જઈશ એ કેસ મેં, અહીંયા આવીશ તો પણ કેસ. બાકી તમને મજા આવે ને એ આવે ને, તમને જેવી મજા આવે એવો વીડિયો બનાવીશ. જય શ્રી રામ, જય બજરંગબલી, જય માતાજી.